રાજકોટ જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. એક તરફ જ્યાં રાજકોટમાં ધીમી ધારે વરસાદ વરસ્યો, તો બીજી તરફ જિલ્લાના અલગ અલગ તાલુકામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયા. ધોરાજી શહેરના ચકલા ચોક, સોની બજાર, શાક market road, Galaxy road, station road સહિત વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદ વરસતા રોડ પરથી વરસાદી પાણી વહેતા થયા. બીજી તરફ ધોરાજીના ભૂતવડ, ફરેણી, તોરણિયા, ગુંદાળા, નાની પરબડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો. જેતપુરમાં પણ ભારે પવન સાથે વરસ્યો ધોધમાર વરસાદ. શહેરના તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, ફૂલવાડી, મોટા ચોક, સરદાર ચોક, ટાકુડીપરા, વડલી ચોક, ચાંદની ચોક, નવાગઢ સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો, જેને લઈને જાહેર માર્ગો વરસાદી પાણીથી જળમગ્ન થયા. રાજકોટ જિલ્લાના જામકંડોરણાના ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદ. રાજપરા, સાતોડર, બોરિયા, જામદાદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો. વરસેલા વરસાદથી ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા. ઉપલેટા તાલુકાનું સાતવડી ગામ બન્યું સંપર્ક વિહોણું. 3.5 કરોડના ખર્ચે પુલ મંજૂર તો થયો, પરંતુ કોઈ કારણોસર એજન્સીએ નિર્માણ કાર્ય 2 વર્ષથી અટકાવી દીધું. સાથે જ આજે સાતવડી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસતા ગામ સંપર્ક વિહોણું બન્યું. ગ્રામજનોએ પુલનું કામ શરૂ કરવા માટે મામલતદાર સહિત અધિકારીઓને અનેક રજૂઆત કરી, તેમ છતાં એજન્સીએ હજી સુધી કામ શરૂ નથી કર્યું. હાલ સ્થિતિ એવી ઉદ્ભવી છે કે ગામમાંથી કોઈપણ વ્યક્તિ બહાર નથી જઈ શકતું.